સીતારામ બધાયને. સાંજના વાગી ગયા સવા પાંચ અને ગરમી એકદમ ઉપાડો લીધો છે. બહુ જ ગરમી થાય છે કે એની કોઈ સીમા નથી. સવારથી આઠ વાગ્યાથી ગરમી શરૂઆત થાય, પોરબંદરની વાત કરું તો સાંજના અત્યારે સવા પાંચ હજી એવો ને એવો બફારો થાય છે. પંખા બે ફૂલ ફરે છે ને તો એવી ગરમી થાય છે. અને સાંજે રાત્રે ઠાર પડે એટલે માણસ જે છે ને બીમાર પડે ને એનું કારણ આ છે. દિવસ આખો ગરમી અને રાત્રે ઠંડી. સમશીતોષ્ણ વાતાવરણ હોય ને નહીં ગરમી નહીં ઠંડી, તો માણસ બીમાર ન પડે. પરંતુ વાતાવરણની અંદર આખો બદલાવ આવ્યો છે અને એ બદલાવનું કારણ આપણે ખુદ છીએ. હવે તમને સૌથી મોટા પાયામાં કહું ને તો આપણે દિવસે ને દિવસે જે છે ને વૃક્ષો કપાતા જાય, પછી જમીનનું પડ જે છે એ આપણે પોલું કરી નાખ્યું, પથ્થરો કાઢ્યા, રેતી કાઢી, માટી કાઢી, વૃક્ષો કાપી નાખ્યા, પર્વતો કાપી નાખ્યા, એટલે વાતાવરણ પ્રકૃતિને છંછેડો. પ્રકૃતિ જે છે ને આદિદેવી શક્તિનું રૂપ છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે અવતાર લીધો હતો ને ત્યારે આપણે કંઈ સમજતા જ નથી કે ખરેખર છે શું, શું કરવું જોઈએ આપણે. માનવ દેહ તરીકે આ પૃથ્વી પર આપણે ઈશ્વરે મોકલા છે ને તો આ પૃથ્વી પર આપણો તો કંઈ અધિકાર જ નથી. બને ને તો આ પૃથ્વીને સુંદર બનાવવાનો પ્રયત્ન કરવાનો, પરંતુ આપણે કદરૂપી બનાવવા માંડ્યા છીએ. કદરૂપી બનાવવાની સૌથી પહેલા શરૂઆત જે છે ને અમેરિકાવાળાએ કરી હતી. અમેરિકાવાળાએ ઉદ્યોગો વિકસાવ્યા, ઉદ્યોગો વિકસાવ્યા, જંગલો વેરાન કર્યા, જંગલો કાપી નાખ્યા, પર પહાડો ખોદી નાખ્યા, જમીનો ખોદી નાખી અને એટલા બધા ઉદ્યોગો વિકાસ વિકાસ કર્યો કે એના ઓઝોન વાયુના સ્તરની અંદર ગાબડું પડી ગયું. વિજ્ઞાનની ભાષામાં એને ઓઝોન જે પ્રકૃતિનું જે અંદર આપણે ઠંડક આપે એમાં ગાબડા પડ્યા અને માણસ જે છે એ બીમારીના ભોગ બન્યા. એટલે એ લોકોએ હવે ફરજિયાત અમુક ધંધા ઉપર બેન્ડ માર્યું, અમુક ઉદ્યોગો ઉપર બેન્ડ માર્યું, ફરજિયાત વૃક્ષો જે છે રોપણ કરવાનું. ધીમે ધીમે એ લોકો પાછી પ્રકૃતિ તરફ વળી ગયા. હવે બીજા દેશની છોડીએ, આપણે આપણા દેશની કરીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો ને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કોની પૂજા કરતા હતા ખબર છે? વૃક્ષોની, પર્વતોની, પહાડોની, આપણે બધા ધરતી માતાની આ બધી પૂજા કરતા. અને પૂજા કરતા ત્યાં ત્યારે વરસાદ જે પર્જન્ય દેવ છે ઇન્દ્ર રાજા એ કોપાયમાન થયા હતા કે એની પૂજા કરો છો. બધા કહેતા હતા કે ઇન્દ્રદેવની પૂજા કરવી જોઈએ, તો ઇન્દ્રદેવની પૂજા છોડી અને બધાય જે છે એ પ્રકૃતિની પૂજા કરવા માંડ્યા. ભગવાન તો જાણતા હતા કે પ્રકૃતિ માં આદિદેવી પરાશક્તિનું રૂપ છે, એને આપણે નુકસાન પહોંચાડીએ તો માં બદલો લીધા વિના રહીએ નહીં. એટલે ભગવાન ગોકુળવાસીઓને બધાને પ્રકૃતિની પૂજા તરફ વાળ્યા. બધા જે છે વૃક્ષો, પહાડો, ધરતી માતા, નદી, લોકમાતા તરીકે નદીને સ્વચ્છ રાખવી, એટલે એની પાછળના કારણ હતા બધાય. આવી બધી પૂજા કરતા હતા એટલે ઇન્દ્રદેવ કોપાયમાન થયા. બાર મેઘ ખાંડા કર્યા. સમુદ્ર જે છે એ આખો સૂકવી નાખ્યો ને ત્યાં સુધી પૃથ્વી પર વરસાદ વરસાવ્યો ત્યારે ભગવાન અને ગોકુળને તણવી મૂકવું હતું, એટલું વરસાદ વરસાવવો હતો. પરંતુ ભગવાન તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ, એણે ટચલી આંગળીએ ત્યારે ગોવર્ધન પર્વત ઊંચકો અને ઇન્દ્રદેવ પગમાં પડ્યા હતા. એટલે ભગવાન કંઈ ગાંડા નહોતા, એને ખબર હતી કે હું માનવ દેહ તરીકે પૃથ્વી પર ઉતરો છું, પરંતુ એ પૃથ્વીનું મહાત્મ્ય મારે સમજાવવાનું છે. અત્યારે બધા જે છે એ નાટક કરે છે હમણાં, એક એક પેડમાં કે નામ. હવે બધાયને ફોટા પાડીને માન દીકરી કુંડા પાસે ઊભા હોય ને ઝાડવા પાસે ઊભા હોય ને છોડવા પાસે ઊભા હોય. આમ વૃક્ષો ન થાય. આમ ફોટા પાડવે ને ઓનલાઈન બધું બતાવ્યું, ઓનલાઈન જ કામ થાય છે. ઓફલાઈન કામ જે દિવસે થાય ને, અત્યારે શિક્ષણ તો કે ઓનલાઈન, બધું કામ તો કે ઓનલાઈન. ઓનલાઈન જે દિવસની થયું ને તે દિવસની પથારી ફરી ગઈ છે. ઓફલાઈન એટલે જોવો તમે કે શું કરે છે. ખરેખર વૃક્ષ વાવી દેવાથી આપણું કાર્ય પૂર્ણ નથી થઈ જતું, એ વૃક્ષોને પરિપૂર્ણ બનાવવાનું છે. એ ઉજરી ન જાય જ્યાં સુધી, એ વરસાદના પાણી ઉપર નિર્ભર ન બની જાય ત્યાં સુધી આપણે એનો ઉછેર કરવાનો છે. પરંતુ આ ગરમીનું કારણ આ છે. ટૂંકમાં કહેવાનો અર્થ એટલો છે કે પ્રકૃતિથી આપણે બધાને બહુ ગરમી થઈ છે ને એનું કારણ આ છે. એટલે આપણે હવે ઘરે ઘરે એસી નાખી દીધા. એસી તો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. બહાર નીકળીએ એટલે બધી ગરમી જે છે એ આપણને મળે, અંદર આપણે એસીની ઠંડી. હવે આખો દિવસ બહેનોને, આપણે બહેનો આખો દિવસ એસીમાં બેઠા રહેશું એટલે કામ નહીં કરીએ કંઈ રસોઈની અંદર. ઠીક છે, આપણે રસોઈની અંદર એસી, પણ એસી તો ખરેખર સારું તો નથી. બહારની દુનિયામાં નીકળવું તો પડશે ને, આપણે ઘરની અંદર તો નહીં રહીએ. એટલે ખરેખર પ્રકૃતિની આપણે છંછેડી છે, એટલે હવે પ્રકૃતિ એ આપણી ઉપર કોપાયમાન છે. આજથી હજારો વર્ષો પહેલાં પૃથ્વીનો પ્રલય થયો હતો. પૃથ્વીનો પ્રલય થયો ને ત્યારે આવી જ રીતે આપણી જેમ છંછેડી હશે કોઈએ બધાએ, એટલે બધાય પછી જે છે એ પ્રકૃતિ વિનાશ જ નોતરે. એટલે પ્રકૃતિ પૃથ્વીનો પ્રલય થયો, આખું બધું જે છે એ પ્રકૃતિએ નાશ પામ્યું. કાંઈ એટલે કાંઈ જીવ જંતુ, કીડા મકોડા, મનુષ્ય, પશુ પક્ષી બધા જે છે એ નાશ પામ્યા. પણ પાછું પૃથ્વીનું સર્જન થયું. આ સર્જન થયું ત્યારે બધા પાછા જન્મ્યા. એમાં પ્રકૃતિએ એકનું નિર્માણ ન કર્યું પાછું. આજે તમે જુનાગઢની અંદર જાઓ ને તો ખાલી એમને એના અવશેષો ખાલી એવું જોવા મળે. ડાયનાસોર, ડાયનાસોરનું સર્જન ન કર્યું, કારણ કે એ પ્રકૃતિમાં ખૂબ ભયાવહ સજીવ હતું પ્રાણી. બહુ પ્રકૃતિને નુકસાન પહોંચાડતું, બહુ પ્રકૃતિને નુકસાન પહોંચાડતું, એટલે એણે એનું સર્જન ના કર્યું. ડાયનાસોર એક ન હોય, ઢગલા બંધ એટલું પ્રકૃતિને નુકસાન પહોંચાડતું, એટલે એનું સર્જન જ ના કર્યું. બાકી અવશેષો તો એને મળી આવ્યા હતા. માનવના અવશેષો, બધા સજીવોના અવશેષો હોય એટલે બધાનું સર્જન થયું. એમ ડાયનાસોરના અવશેષો તો મળી જ આવ્યા હતા, પણ એનું સર્જન ના કર્યું. એમ હવે મને લાગે છે કે જ્યારે પૃથ્વીનો પ્રલય થાય ત્યારે પાછું બધું ભગવાન સર્જન કરશે, પ્રકૃતિ માતા, પણ એક સર્જન નહીં કરે ને એમાં કદાચ આપણે આપણે નહીં હોય માનવ. અને હશે તો જે ખરેખર પ્રકૃતિ પ્રેમી છે. અત્યારે ઘણા બધા જે છે એગ્રીકલ્ચર સાથે જોડાઈ ગયા છે, પ્રકૃતિ પ્રેમી બની ગયા છે. જો પક્ષીનો કલરવનો અવાજ સંભળાતો હોય, જ્યાં પશુ પક્ષીઓનો નાદ હોય, સરસ મજાનું એકદમ ખુલ્લું વાતાવરણ હોય, ચારે બાજુ નદીઓ ઝરણાઓ હોય, એક ત્યાં શીતળતા તમારે ઓટોમેટિક તમને મળી જશે, જોજો. અને આપણે જે છે ને મંદિરની અંદર દર્શન, આપણે ઠીક છે મંદિરમાં આપણે આધ્યાત્મિક તો છીએ જ, એટલે મંદિરની અંદર દર્શન કરવા જઈએ, પણ તમે સાચું બોલજો કે આપણે મંદિરની અંદર દર્શન કરવા સૌથી વધારે ગમે છે કે જ્યાં ખરેખર નેચરલ ઈશ્વર દ્વારા રચેલી પ્રકૃતિ એકદમ પહાડોની આમ જેને આપણે કહીએ ને કે પ્રકૃતિ ચારે તરફ ખીલી ઉઠી હોય, ત્યાં આપને વધારે મજા આવશે, કારણ કે આપણા મનને આનંદ આવશે. આમ આમ ઈશ્વરની જે આ રચના બનાવેલી છે ને જોવાની, પહાડો છે, પર્વતો છે, ખીણો છે, સરસ મજાના બગીચાઓ છે. માઉન્ટ આબુની અંદર જાઓ ને તો ત્યાં બ્રહ્માકુમારીનો જે બગીચો છે, શાંતિ ભવન અને શાંતિ હોલ છે, અને ત્યાં એક એનો બગીચો પણ બહુ મસ્ત છે, મજા આવી જાય તમને જોવાની. આ પ્રકૃતિ છે. આપણે માઉન્ટ આબુ શું કામ જઈએ છીએ? પ્રકૃતિની મજા લેવા. બધા શિમલાને ફરવા શું કામ જાય છે? કુલ્લુ મનાલીને પ્રકૃતિની મજા લેવા. સાપુતારા આપણે ઉનાળાની અંદર શું કામ ભાગીએ છીએ? પ્રકૃતિની મજા લેવા. મંદિરોની અંદર ભીડ, ગળદી, ધક્કા મારી મારી અને આપણે આધ્યાત્મિક છીએ એટલે જઈએ છીએ સો ટકા, પરંતુ આપણો જે થાક છે ને ત્યારે બહુ મંદિરની અંદર કરીએ ને ત્યારે થાક ઉતરી જાય ને આપણને મજા આવે કે ના ના ભગવાનના દર્શન તો થઈ ગયા, પણ એ ભગવાન તો આપણા ઘરમાંય છે. ફરવા જવું આપણા, હું એમ કહેતી હોય કે આ જગ્યાએ જવું, આ જગ્યાએ જવું, આ જગ્યાએ જવું, જવું જ જોઈએ, બધે જોવું જ જોઈએ. પણ ખરેખર મજાની વાત કરીએ તો ને મને તો કાલ હજી તે નાય પાડતો હતો કે આપણે ક્યાંય ફરવા જવું નથી, બહુ ફરવું ફરવું કરે છે, હજી તો ગયા પહેલાં જ આ તારી હાલત છે, ખાતી પીતી નથી અને સ્વાસ્થ્ય ઉપર ધ્યાન ન આપીએ ને પછી ત્યાં વધારે તકલીફ થાય તો ફરવાનું કેન્સલ.
કાંઈ નક્કી નથી, લગભગ તો નથી જ જવાનું, કેમ કે અજીત ના જ પાડતો તો નથી જવું એટલે. પછી જોઈએ હવે આગળ ઈશ્વરની મરજી, અચાનક પ્લાન થશે તો જાશું. ભગવાન ઉપર છોડી દીધું છે કે તારી ઈચ્છા હશે તો જાશું, તારી ઈચ્છા નહીં હોય તો નહીં જઈએ. બાકી તો માણસોના તો આયદરાય બધાય અધૂરા રહી જાય એમ સ્વાસ્થ્ય પહેલાં, પછી બીજું બધું. સ્વાસ્થ્યથી વિશેષ કાંઈ જ નથી આપણા લાઈફની અંદર. પૈસા, ટકા બધું જ પડ્યું રહે, સૌથી પહેલું સુખ જાતે નર્યા. એટલે એક એકદમ પહેલાં હેલ્ધી થઈ જાય, બધું બરાબર થઈ જાય, પછી જ અત્યારે ત્યાં જઈ અને પછી બધા હેરાન થાય એના કરતાં અહીંથી વ્યવસ્થિત રીતે હાજા નિર્વા હોય તો રજા લઈને તારે જવું હશે તો જાહું, કે રજા લઈને જાહું, પણ અત્યારે પહેલાં હારખી વ્યવસ્થિત થઈ જા, કારણ કે હવે વેકેશન ખબર નહીં ક્યારે પડે. અમારે કાલનો દિવસ, છોકરાઓ તો કાલનો દિવસ છે, પછી સ્ટાફને બોલાવે કે દિવાળી સુધી કે કેટલા દિવસની રજા આપે, કાંઈ જ હજી નક્કી થયું નથી. એટલે દિવાળીના ધોંજારાય બાકી છે, કામય બધાય બાકી છે. આપણે એમ કહીએ કે બધા જે કામ કરતા હોય ને અત્યારે જ્યાંથી હું સ્કૂલેથી આવું ને ત્યાં બધા એને ગાદલા હુકવતા હોય ને ધોંજારા કરતા હોય ને પાણી છાંટતા હોય ને અગાસીયું ધોતા હોય ને ત્યારે હાડો જીવ બળે કે મારે તો ક્યારે આ બધું પતશે. કોઈ દિવસ મને સાંભળતું નથી કે મારે ટાઈમે દિવાળીના દિવસે આ હોય અને ધોંજારા થયા પછી ઓલું આગળ આગળ ઓટીને વાહે ગધેડી લોટી એના જેવું કરી નાખું કે ઘરની અંદર એક મેનોલ જે છે એ દિવાળીના બેસતા વર્ષને બે દિવસ વ્યવસ્થિત સાફને કરી નાખીએ અને દિવાળી પૂરી થાય પછી વ્યવસ્થિત વેકેશન હોય ચાર પાંચ દી અઠવાડિયાનું તો ત્યારે ઝારા કચરા થાય. સૌથી સાચું કહું ને તો ઘર સાફ કરીએ એ તો આપણું સ્ત્રીનો ધર્મ છે કે સ્વચ્છતા જાળવીએ, પણ મનને સાફ કરીએ. સૌથી વધારે જરૂર છે આપણા મનની અંદર રહેલા મેલને ધોવાની. આ મેલ ધોવે પહેલાં જુઓ ઓલા મેલા ઘેલા એમને અઠવાડિયા પંદર દિવસ સુધી કપડાં ના બદલાવેલા હોય અને માણસ જે છે એ એમનેમ જ ફરતા હતા. ત્યારે માણસ એમનેમ ફરતા હતા ને તો એને ભગવાન પ્રસન્ન થતા હતા. અને આજે આપણે ધોયેલા ઉજળા ચોખા સ્માર્ટ છતાંય ભગવાન આપણાથી કોસો દૂર છે. એટલે મનના મેલ ધોવાઈ જાય તો દિવાળી આપોઆપ બની જાય. તો આવા જ મારા વિચારો સાથેના વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, સીતારામ.